કરજણ પાસેના ભરથાણા ગામ પાસેના ટોલ પ્લાઝા ઉપર સ્થાનિક વાહનોને ટોલ મુક્તિ કરવા રજૂઆત કરાઈ હતી.
નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વડોદરા જિલ્લા સાથે અન્યાય થઈ રહ્યો હોય તેવી રજૂઆત લઈને કરજણ પાસે આવેલા ભરથાણા ગામ પાસે ટોલ પ્લાઝા ઉપર મૌખિક રજૂઆત માટે સ્થાનિક આગેવાનો તેમજ વકીલ એસોસિએશનના પ્રમુખ સહિતના લોકો જોડાયા હતા. સ્થાનિક લોકોને ફ્રીમાં વિનામૂલ્યે જવા દેવામાં આવે તેવી માંગ સાથે તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રાહદારી ઉપર 67% જેટલો ટોલ વધારો કરવામાં આવ્યો છે, એના વિરોધ માટે કરજણ ટોલ પ્લાઝા ઉપર રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ કરજણ ખાતે આવેલ ભરથાણા ગામ પાસે જે ટોલ પ્લાઝા આવેલો છે, ત્યાં અમે મૌખિક રજૂઆત કરવા માટે આવ્યા હતા. વડોદરા જિલ્લાને ફ્રી કરવામાં આવે એની રજૂઆતને લઈને આવ્યા હતા. GJ 5 free કરવામાં આવતું હોય, GJ 16 free કરવામાં આવતું હોય, તો GJ 6 સાથે અન્યાય કઈ રીતના કરવામાં આવે છે એને લઈને રજૂઆત કરવામાં આવ્યા છે. તેમજ 67%નો જેટલા 6 મહિનાની અંદર ભાવ વધારો કરવામાં આવ્યો છે, તેને લઈને અમારો સખત શબ્દોની અંદર વિરોધ છે કે 67% જે ભાવ વધારો છે એ ચલાવી લેવામાં નહીં આવે. 20 વર્ષ પહેલાં જે રોડ બનેલો એ રોડની અંદર જો 67%નો ભાવ વધારો કરવામાં આવે છે એ ક્યારેય સહન કરી લેવામાં નહીં આવે. અને વડોદરા જિલ્લાની જે તમામ જનતા છે એને જગાડવાની જરૂર છે. એનું કારણ કે આ લોકો દ્વારા કપડાં ઉતારી લેવા લગીના ભાવ વધારા કરી અને આગામી દિવસની અંદર જો ટોલ ફ્રી કરવામાં નહીં આવે તો અમે અહીંયા ઉગ્ર કરીશું એવી સાહેબશ્રીને રજૂઆત કરી છે.